નમસ્કાર અને સ્વાગત છે સૌ શ્રોતાઓનું.
નમસ્કાર.
આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પરથી લેવાયેલ અ, અને સેવક માધવ જસાપરા દ્વારા જે સંકલિત છે એ શ્રી premanand ji maharaj સાથેના એક સત્સંગ પ્રશ્નોત્તરીની થોડી ઊંડી ચર્ચા કરવાના છીએ.
હા, આ આઠ આઠ બે હજાર પચીસનો વાર્તાલાપ છે.
બરાબર. જેમાં શ્રોતાઓના ઘણા બધા પ્રશ્નો હતા, જેમ કે મોહ, આપણી રોજિંદી દિનચર્યા, પછી ગૃહસ્થ જીવનમાં ભક્તિ, કર્મ અને શાંતિ.
હમ.
આ બધા મુદ્દાઓ પર મહારાજજીએ સરસ જવાબ આપ્યા છે.
અને આપણો આજનો પ્રયાસ એ રહેશે કે આ જ્ઞાનમાંથી જે મુખ્ય વાતો છે, જે ખાસ કરીને આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓને કામ લાગે, એને તારવીએ.
ચોક્કસ. ખરેખર આ ચર્ચાની ખાસિયત જ એ છે ને કે જે મોટા મોટા આધ્યાત્મિક સિદ્ધાંતો છે એને રોજબરોજના જીવન સાથે જોડી દે છે.
હા, એકદમ. વ્યવહારુ ઉકેલો, માત્ર વાતો નહીં. અને એ પણ ખાસ તો નામ જપ અને ભગવાનમાં શ્રદ્ધા રાખીને કેવી રીતે કરવું, એના પર ભાર છે.
હમ તો ચાલો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. અર્જુન કસાનાજીનો પ્રશ્ન હતો મોહ વિશે. વસ્તુઓ માટે જે આપણને બહુ લગાવ થઈ જાય એને કાબૂમાં કેમ રાખવો?
હા, આ તો લગભગ બધાનો પ્રશ્ન હોય. મહારાજજીએ બે મુખ્ય રસ્તા બતાયા. એક તો ભગવાનને પ્રાર્થના કરવી, શક્તિ માંગવી.
અને બીજું?
બીજું સતત નામ જપ. નામ જપથી શું થાય? મન બીજે ભટકતું અટકે અને ભગવાનમાં લાગે.
અને પેલી ચેતવણી પણ હતી ને મોહ વિશે, ભરતજીના હરણવાળી.
હા, બહુ અગત્યની વાત. એમણે સ્પષ્ટ કહ્યું કે જેની સાથે મોહ રાખશો એ જ મતલબ તમારા આવતા જન્મનું કારણ બનશે. જેમ ભરતજી હરણના મોહમાં હરણ બન્યા. મકાનનો મોહ હોય તો?
ગરોળી.
ઓહ બાપરે.
હા, એટલે મોહ એ ખાલી ભાવના નથી, જન્મ મરણના ચક્કરનું મૂળ છે. એટલે જ ઉપાય પણ બેવડો, ભગવાનની મદદ માંગો અને પોતે પ્રયત્ન કરો નામ જપ દ્વારા.
બરાબર. એકલું એકલું કામ ના લાગે, બંને સાથે જોઈએ.
બરાબર.
આ મોહ પછી બીજો મુદ્દો હતો દિનચર્યાનો. શુભમજીનો પ્રશ્ન હતો કે એમના પિતાના કામના લીધે રાત્રે મોડું થઈ જાય એટલે પછી સવારે ઉઠવામાં આળસ આવે, અનિયમિતતા રહે, દિનચર્યા સચવાય નહીં.
હમ આ પણ બહુ સામાન્ય સમસ્યા છે. મહારાજજીએ આના મૂળમાં બે કારણો જોયા. એક તો brahmacharya ની કમી, એટલે કે શારીરિક શુદ્ધિ અને ઉર્જાનું રક્ષણ. અને બીજું?
બીજું આહારની અશુદ્ધિ. જો ખોરાક શુદ્ધ ન હોય, તામસિક હોય, તો પણ આળસ આવે.
એટલે એમ કે જો આ બે વસ્તુ બરાબર હોય, આહાર અને brahmacharya, તો રાત્રે મોડા સૂઈએ તો પણ સવારે ઉઠી શકાય.
હા, એમનો કહેવાનો મતલબ એ જ હતો. શક્તિ જળવાઈ રહે અને કદાચ જરૂર પડે તો દિવસે થોડો આરામ કરી લો, પણ મુખ્ય વાત પાયાની શુદ્ધિની છે. બહારના સંજોગો કરતાં અંદરની સ્થિતિ વધુ મહત્વની.
સમજાયું. એટલે પોતાની શુદ્ધિ પર ધ્યાન આપવું જરૂરી છે.
હવે ગૃહસ્થ જીવનની વાત કરીએ. ઉજ્જૈનથી શિલ્પા શર્માજી પૂછતા હતા કે નવા સાધક હોય અને ઘર પરિવારની જવાબદારીઓ પણ હોય તો ભક્તિ કઈ રીતે કરવી?
આ પણ ખૂબ મહત્વનો પ્રશ્ન. મહારાજજીએ ત્રણ મુખ્ય સૂચનો આપ્યા. પહેલું અને સૌથી અગત્યનું, નામ જપને મજબૂતીથી પકડી રાખો, એને છોડશો નહીં.
હમ અને બીજું?
બીજું, વ્યભિચારનો ત્યાગ, એટલે કે પરસ્ત્રી કે પરપુરુષ તરફ ખરાબ નજર નહીં, મનથી પણ નહીં.
અને ત્રીજું?
ત્રીજું, તમારી જે પણ ફરજો છે, ઘરની, પરિવારની, કામની, એને ભગવાનની સેવા કે પૂજા સમજીને નિભાવો, એને બોજ ન ગણો.
કર્તવ્યને પૂજા માનવી, આ બહુ મોટી વાત છે ગૃહસ્થો માટે.
ચોક્કસ. અને એમણે એ પણ કીધું કે અમુક પાપકર્મ, જેમ કે ગર્ભહત્યા છે, વ્યભિચાર છે, એ ભક્તિમાં બહુ મોટી રૂકાવટ બને છે. એટલે નૈતિક શુદ્ધતા ખૂબ જરૂરી.
એટલે વાત એમ છે કે ગૃહસ્થ જીવન પોતે અડચણ નથી, પણ આપણા કર્મો અડચણ બની શકે.
બિલકુલ. જો લોભ કે વાસનાથી પાપ ન થાય અને નામજપ ચાલુ રહે તો ગૃહસ્થ જીવન પણ સાધના જ છે.
એક રસપ્રદ અનુભવ હતો પ્રશાંત કુમારજીનો.
હમ
એમણે કહ્યું કે જ્યારે ધંધાની કે ઘરની બહુ ચિંતા હોય ત્યારે સ્મશાન ઘાટ પર જઈને ચિતાઓ જુએ તો મન શાંત થઈ જાય છે. આ કેવી રીતે?
હમ મહારાજજીએ સમજાવ્યું કે મૃત્યુની જે અંતિમ સચ્ચાઈ છે એને જોઈને ક્ષણભર માટે વૈરાગ્ય આવે છે. સંસારની ચિંતાઓ ફીકી લાગે છે.
ઓહ, એટલે એક જાતની અનાસક્તિ, ટેમ્પરરી.
હા, ક્ષણિક વૈરાગ્ય. અને ગીતામાં કહ્યું છે ને, ત્યાગાત શાંતિરનંતરમ. ત્યાગથી તરત શાંતિ મળે, ભલે એ ક્ષણિક હોય. આ અનુભવ બતાવે છે કે શાંતિનો સંબંધ ક્યાંક ને ક્યાંક આસક્તિ છોડવા સાથે છે.
એટલે સ્થાયી શાંતિ માટે નામ જપથી આ વૈરાગ્ય ભાવને અંદર સ્થિર કરવો પડે. બરાબર.
સ્મશાનનો વૈરાગ્ય બહારથી આવેલો છે, નામ જપનો વૈરાગ્ય અંદરથી આવે.
છેલ્લો મુખ્ય પ્રશ્ન લઈએ લતા ખત્રીજીનો, કે સારા અને ખરાબ કર્મોના ફળમાંથી, એના બંધનમાંથી છૂટવું કઈ રીતે?
હા, આ તો કર્મનો સિદ્ધાંત. એનો ઉત્તર મહારાજજીએ ગીતાના ચરમ શ્લોકથી આપ્યો. ભગવાનની શરણાગતિ, સંપૂર્ણ શરણાગતિ, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ.
એટલે બધું છોડીને બસ ભગવાનને શરણે જવું.
હા, ભગવાનની કૃપા, નામ જપ અને ભગવદ્ ભાવ, આ ત્રણ ભેગા થાય એટલે પછી શુભ અને અશુભ બંને કર્મોના બંધન તૂટી જાય છે. વાત કર્મ સુધારવાની નથી રહેતી, પણ કર્મ બંધનથી જ મુક્ત થવાની છે, શરણાગતિ દ્વારા.
હમ એટલે આખી ચર્ચાનો સાર કાઢીએ તો બે મુખ્ય વસ્તુઓ વારંવાર આવે છે: ભગવાનનો મજબૂત આશરો અને સતત નામ જપ કરવો.
બરાબર. આ બે પાંખ વગર આધ્યાત્મિક ઉડાન શક્ય નથી. અને એની સાથે પવિત્ર આહાર અને આચરણ એ પાયો છે.
એટલે નિષ્કર્ષ એ જ કે નૈતિક જીવન જીવવું, પોતાની ફરજને પૂજા માનવી, સતત ભગવાનનું સ્મરણ એટલે કે નામજપ કરવું અને સંપૂર્ણ શરણાગતિ, આ ચાર વસ્તુઓ ભેગી થાય.
હા, તો પછી જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તે તબક્કો હોય, આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિનો રસ્તો ખુલી શકે છે.
તો આ હતી શ્રી પ્રેમાનંદજી મહારાજના એ સત્સંગની કેટલીક અમ, કહી શકાય કે અમૂલ્ય વાતો, જે ગુજરાતી ટીવી ડોટ કોમ દ્વારા પ્રસ્તુત છે અને સેવક માધવ જસાપરાએ સરસ રીતે સંકલિત કરી છે. આશા રાખીએ કે આપ સૌ ગુજરાત પ્રેમી શ્રોતાઓને આમાંથી કંઈક માર્ગદર્શન મળ્યું હશે.
અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો હું મૂકીશ. મહારાજી એમ તો કહે છે કે આપણા પ્રયત્નો જરૂરી છે, નામ જપ, શુદ્ધ આચરણ બધું, પણ છેવટે તો ઈશ્વરની કૃપા જ આગળ વધારે છે અને સાચી શાંતિ આપે છે.
હા, એ ખરું.
તો આપણે વિચારવાનું એ છે કે આપણા રોજિંદા જીવનમાં, આપણા કામમાં, આપણા વિચારોમાં, આપણા ભાવોમાં આપણે એવું શું કરીએ કે એ કૃપાને મેળવવા માટે આપણે વધુને વધુ યોગ્ય બની શકીએ. એ કૃપા ગ્રહણ કરવાની પાત્રતા કેવી રીતે કેળવાય, આ પ્રશ્ન પર સૌ મનન કરી શકે.
બહુ સરસ મુદ્દો. જરૂર સૌ વિચારશે. અને આવા જ વધુ અપડેટ્સ અને જ્ઞાનસભર ચર્ચાઓ માટે ગુજરાતી ટીવી ડોટ કોમ સાથે જોડાયેલા રહેજો. સેવક માધવ જસાપરા દ્વારા. જો આપ સૌને આ ચર્ચા ગમી હોય તો જરૂરથી લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને આપના જે પણ વિચારો હોય, અભિપ્રાય હોય, એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
આભાર. ફરી મળીશું.